આ મારું 500 Patan, હા.
હગા.
હા ટપુલાલ.
ચમ છો હગા, શાંતિ ને?
ભાઈ શાંતિ, તમારે?
હા, મજા.
મજા છે એમ ને?
આવો તે મગા, ઘણા દાડા અમારા ગામમાં આયા.
આ કડવાજી ઘેર આયા.
કળવાજી ઘેર આયે?
ઓ હા.
હે હગા, કળવાજી ઘેર તો ભલે આયા, પણ આ પંખો લઈને ચમ આયા?
હા. આ પંખો કડવાજીએ રાખ્યો એટલે કડવાજી ના હાલવા આવ્યો.
કેમ એવું એટલા?
એટલે આમાં કેવું થયું ખબર છે?
હા,
મારા એક ભાઈબંધની દુકાન છે પંખાની, બરોબર છે?
બરોબર.
તે કડવાજી કણ આયા હતા, તે કડવાજી પંખો ગમી ગયો, બરોબર?
હા,
આમ ભાવ તાલમાં એ બેસી ગયું, એટલે કડવાજી કે તમે આબાના હોય તો આ પંખો લેતા આવજો. એટલે હું આબાનો હતો એટલે પંખો લઈને આવ્યો.
એવું છે એમ?
ઓ વાહ,
ઓ તારી આવડું મોટું બજાર મૂકી તમારી કણ પંખો લીધો યાર?
સસ્તા ભાવમાં પડે ને એટલા.
એવું છે એમ?
એ દુકાન વાળો મારો ભાઈ બનશે એટલે મારા સર મેં પૈસા ઓછા કર્યા થોડા.
બરોબર બરોબર, બસ સારું.
કેવું ચાલે બીજું કોઈ શાંતિ નો? સારું એમ ને?
વાહ, અને લેડો તને રોડ ઉમો હળો,
રોડ હોમ શું લેવા?
ચા પાવું હળો.
ના ના ના, હવે તમે કીધું એ આવી ગયું, બરોબર? આ કડવાજીના ઘેર જઈને પંખો આલીને પછી મારે હેડું.
એવું છે એમ?
ઓવા.
પણ લેડો આ સર રોડ ઉપર ચા પાણી કરીને પૈ જો શાંતિથી.
ના ના, પછી કોક દાડો આવ્યો એટલે સ્પેશિયલ તમારા ઘેર આવ્યો ભાઈ.
એવું એમ ને? હા, રોડો તાણ હો.
ઓવા હો. એ
એટલે ભલા મોણા હગન પંખાનું કીધું તું, બાકી હું કોઈ ગોડો પંખા માટે હગાન હળી કરાવરાવું? આ તો હમણાં હગો આયા નતા ને, એટલે પંખાનું જ બોનું મારા હગાન મહેમાન ગતિ હોય કણ બોલાવાતા, એટલે એ દાળ ગમાડીને આયો તો ને હું હાથે કરીને પંખો લાવ્યો નતો. ઉવા, ના ના, કોઈ ખોટા હેરાન કર્યા નહીં.
હગા
હારું હેડો, હગો આયા, હું ફોન મેલું. એ આવો હગા આવો,
ઉભા રહો ઉભા રહો, પંખો બહુ ઉતારવા દ્યો. આવો ભલા મણો હગા, એ દાળ તમે આ પંખો લઈને આવ્યો તો સારું હતું યાર.
બેહો બેહો,
આ મને હળી કરાવરાઈ તમે યાર.
તમે બેહો, હું પોણે લઈને આવું.
હા હા, પંખાનો વજન બહુ છે હો. તાપ તાપ થઈ ગયો.
સાચું કહું તો હગા, પંખા વાળો વખો બહુ પડતો હતો, આમ તો ચાલતું, પણ હવે આ ઉનાળો આવે ને મસરા ખાઈ જાય.
હા હા, એ વાત સાચી, પંખો તો જુઓ જ કા, પણ તમે લઈને આ સારું હતું એમ.
હવે હગા સાચું કહું, આમ તો હું એ દાડે જ પંખો લઈ રહ્યો, મારા પાસે પૈસા હતા, પણ ભલામણ મેં પૈસા આલીને પંખો એ માટે ના લીધો કે હમણાં તમે અમારા ગામમાં મહેમાન ગતિ આયા નતા, એટલે હું એમ બોનું કરીને આવ્યો કે તમે જાણ આવો તને લેતા આવજો, તમને વાય લાંબા તમારા.
હા બરોબર. હા, એટલા તો ચોખ્ખે ચોખ્ખું ના કહી દેવાય કે તમે આવો અમારા ઘેર. હે
એમાં આવતા હતા તમે કોમમાં ઊંચા આવતા હતા.
આ એ તો ટાઈમ ના હોય એટલે હું કરે કેજો તાર.
બીજું કેવું ચાલે કો હગા?
બસ આનંદ મંગળ.
આનંદ મંગળ.
હા.
લે હાડો તાણ, મારી વાત સાંભળો.
હા,
રોટલા બનાવી રહ્યા છે, રોટલા ઠરી જઈ પેલા જમી લ્યો હેડ.
આથી કશો વાંધો નહીં, લે હાડે તાર. એ કામ કરે ને, બહાર જ લાવી જો.
હા, હાલ પર હાથ દોરાવું. હગા, આ તો તમે કીધું, બાકી હું તમને બહાર જ બિહારવાનો હતો.
એવું એમ
મોય તો તમે બેહી છો નહીં, તો આપનો એવો બફારો મારે ને,
તો ના બે. Bye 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 bye.
એટલે પંખો મંગાયો ભલા મોણા.
લાવ તમે ત્યાં જમવાનું લાવો, હાલો જમી લઈએ.
લ્યો.
ભાઈ માપનો માપનો.
હજી ભલા મોણા આબાદ દ્યો.
બસ, પણ કેટલો ગાંઠશો તમે? હે
લે હેડો, જમવાનું ચાલુ કરો. એ હગા, હવે હું એક પ્રશ્ન પૂછું તમને.
હા, પૂછો. એક હું લેવા ત્રણ ચાર પૂછો.
આ મેં તમને રોટલા કરવાની વાત કરી હતી, એટલે તમે મને ચેક કરવાની ચમ ચોખ્ખી ના પાડી?
હગા, શાક કરવાનું ચમ ના પાડી ખબર તમને?
હા,
આ ગરમી કેવી પડે યાર. હું
ગરમી તો પડે ભલા મોણા માટે ખાવાનું નહીં.
આમ તો હું બપોરે ખાતોય નહીં, પણ આ તો તમારો ભાવ હતો ને કે હું રોટલા બનાવું, એટલે તમને રસ ને રોટલી ચમ કીધું તું ખબર?
ઓહો, હા હા
રસ આવે ઠંડો, આ રોટલી હંગા થયા બરોબર છે. પેલું શાક ગરમ આવે યાર, એટલે ગરમીનું નકમવું પડે.
હા, તે હગા તમે બપોરે કેમ નહીં ખાતા?
હગા, આ ગરમીના લીધે હોજી એક જ ટાઈમ ખાવાનું.
ઓહો, એક જ ટાઈમ ખો, એક ટાઈમ ના પા
હાવ હાવ ના ભાઈ, તમ ના ના ભા.
ભલા મોણા શરીર હાનું ચાલે.
રાતે વસૂલવા દેવાનું ને.
તમે હગા જબરા છો. મારી વાત સાંભળો, શરમાતા નહીં, જમું હું આવું.
હા હા,
બાજુવાળાને તો હગા ઠંડુ પાણી લેવા ગયો તો.
પાણી લેવા જતા એમ
ઓ મારા ફ્રીજ નહીં.
કશું વાંધો નહીં, મેલો.
ઓહો, હજી રસ તો કોઈ ઓછો કરે જ નહીં.
હગા
હગા, મારા ગળાની સોગંદ છે, તમે રાખો.
હગા વધારે પડે યાર.
હાથ લઈ રહ્યો તમે, મારા ગળાની સોગંદ આલી તમને.
ના ના હગા, હવે નહીં જાય યાર.
ઓ હજી તો કોઈ ખાધું જ છે, મારા ગળાને હમાલે તમે હાથ લઈ રહ્યો.
પણ મેં તમને કીધું તો ખરા,
મારું ગળું તમને વાલું નહીં.
એમ નહીં.
હાલ મારું ગળું કપાઈ નેઠું પડે.
ના ના, તમારું ગળું કપન હું લેવા હેઠું પડે પણ.
હાથ લઈ રહ્યો તમે, હાથ લઈ રહ્યો તો ભલા મોણા લગી રે રહ ઓછો કર્યો નહીં.
બસ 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 બસ, આ ગરમીનું હું નહીં ખાતો યાર. આ તમારું મન રાખવા માટે થઈને આ રસના રોટલી બનાવરાઈ યાર.
ખો તમે, આ રહ તમારા માટે જ લાયો ભલા મોણા.
આ બધો ખાવો પડશે રસ તમારે.
ના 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 હેડ યાર,
તમે ખાવાનું રાખો ને.
હવે ટાઈમ નહીં યાર.
તમે ના જાય ભલા મોણા, આવડા મોટા શરીરમાં બે વાટકા રસ ના જાય યાર.
એ તો અમે હું બપોરે ખાતો નહીં, બરોબર છે, ઘણા ટાઈમથી, એટલે યાર બીજું કોઈ નહીં.
હા, તમે ખો ભલા મોણા, હજી ચા પાણી ને કરવાના, ખાઈને શાંતિ ઊંઘો, પછી ચા પાણી ને કરીએ. આ તો રોટલા ઠંડા થતા હતા ને એટલે તમને પેલા સીધા ખાવા જ બેહાર દીધા.
ના ના, ચા પાણીનું આપણો કોઈ હાટું નહીં, બરોબર. હગા ભાઈ હવે નહીં જાય હોય યાર.
તો આ રહ કોણ ખા? આ રહ કોણ ખા? ઓટકા ચોખો એવું હોય તમે ત્યાં રોટલી નાખો, રહ ખાઈ દો બધો.
એ ના ના, અરે તમે ખાઈ દીધું યાર.
ના ના યાર, હું નહીં ખાય, તમારો ઓલે લાયો હું, તમારું નામ પડ્યું છે એટલે તમારે જ ખાવાના.
હગા ધરાઈ ગયો.
તારા થોડો મેળ આવશે, કીધું જ ખરા, રોટલી નાખો એવું હોય તો.
ના ભાઈ, હવે રસ નહીં હેડે કે રોટલી નહીં હેડે, આટલો રપી જો હો.
હગા તમે તો કોઈ ખાતા જ નહીં ભલા મોણા.
હગા આ ખાધું તો ખરી યાર.
હગા થોડો થોડો. હા,
ના હવે નહીં,
કોઈ ખાતું છે તમે? કોઈ ખાતું છે હગા? જોજો ખાલી લગી રે, ઓછું કર્યું નહીં.
લાવજો તમે પાણી લાવજો.
હા, મુર્દો રાહ નહીં હેડા હગા.
ના હવે પતી ગયું. તમારું મન ના રાખ્યું.
પીઓ, ઠંડુ પાણી પીઓ. હગા હું કહું, હવે તમે ઊંઘો, મોડા ચા મિલે.
હા હગા એક વાત કહું,
હા
મારે છે ને ટાઈમ નહીં. આ તો આ પંખો હાલવા આવવાનું હતું અને તમે મને ફોન કર્યો ને એટલે હું આવ્યો તો, બરોબર છે.
હા,
મારા જોડે ટાઈમ છે ને એટલે હું હવે હેડું યાર.
ઓહો, સ્પેશિયલ પંખો હલવા આયા હતા તમે?
ઓવે
અલ્યા ભલા મોણા, મેં તમને મહેમાન ગતિ માટે બોલાયા હી, કોઈ રહેવું પડશે ને મારા ભાઈઓના ઘેરે જવું પડશે.
ના ના, એ તો કોક દાડું આવે ને એટલે જયો, બરોબર છે. હાલ
ના આયા છો એટલે આવી બધાને ઘેર જઈને જ જો.
હગા હાલ ટાઈમ નહીં, તમે સમજતા નહીં યાર.
ટાઈમ તો તમારે કદી હોતો નહીં ભલા મોણા.
હાલ કોમ એટલું બધું આવી પડા પડી છે યાર, શું કરે કેજો.
કોમમાં કોમમાં મરી જાઓ ભલા મોણા, કોક દાડો મહેમાન ગતિ જવું પડે.
એ તો હવે મારી વાત સાંભળો, ઘણા દાડા પડે એ આવ્યો હો શાંતિથી.
હા, પણ ઘણા દાડા પડ્યા પણ તમારા માટે નહીં ને યાર. હવે તમારું નક્કી.
પાછી જેલું પાદળું થઈ રહ્યા, ચિયા ટાઈમ ભગવાન બોલાઈ દે, હું નક્કી કો.
પણ હા તો હયા છીએ કે હયા શરીર એમ ખમતા છીએ, રેડીએ છીએ કે થોડા કોઈ ખાટલા પડ્યા?
એમ નહીં, આટલા સુધી આયા ઠેઠ તો ભલા મોણ આવી મારા ભાઈઓ ઘેર જઈને જ જો.
હા, ના ના, મારે મોડું થાય છે, હું જઉં હો. લે આવજો તાર હો.
અલ્યા હગા,
શાંતિથી પંખાની હવા ખાજો પાછા.
તમે તો તરત આયા ને તરત હેડ્યા યાર.
આપણે મારી વાત એક વર્ષની ગેરંટી છે, બરોબર છે? પંખાનો કોઈ હા ના થાય તો તમે તાર મને ફોન કરજો, બરોબર?
હા,
પેલાની ધૂળ કાઢી નાખું.
ગેરંટી વાત સાચી, તમે મારી વાત વાપરતા નહીં ને યાર. આ તરત ને તરત યાર.
હગા ટાઈમ નહીં કીધું તો ખરા. હા, કોક દાડો પછી આવે. લે આવજો તાર. હા, સુખી થો.
એ હા, તો જાહો ભલા મોણ ઠેઠ તમને વાય બોલાયા હી અને એમ એમ થોડા જવા દે. ગોવિંદભાઈ કહી દેવા દે. હલો ગોવિંદભાઈ, હગાને રોકાવાની ગણતરી નહીં, હીરા મારા ઘેરથી નીકળ્યા, તમે રસ્તામાં પકડીને તમારા ઘેર મહેમાન ગતિ લઈ જજો. ભૂલ ના થાય, જલ્દી કરો, મારા ઘેરથી રે હેડી ને હર્યા હી. ઉવા, એ હારું, જલ્દી પોકી મળો. એ હા, આવી ચો જાહી હગો.
હગા,
અરે તમે ક્યાંથી આયા? હા ગોવિંદજી, રામ રામ.
તમે તો ભલા મોણા અમારા ગામમાં આયા તો અમન જોણે ના કરી, કોઈ ડાયરેક્ટ આવી ગયા.
ગોવિંદજી, પેલા કડવાજીએ પંખો રાખ્યો તો એને પંખો હાલવા આવ્યો હતો.
તો પછી મને જોણ તો કરવી હતી કે હું કળવાજીના ઘેર આવ્યો, તમે ચોકણ હો, હું તમારા ઘેર આવું છું, એવી જોણ કરવી હતી મને.
આમ તો જોણ કરે બરોબર, પણ મારે મોડું થતું હતું ને એટલે યાર.
હવે વહીથી મારું ઘર ચોય સીટું પેલું હોમું દેખાઈ રહ્યું મારું ઘર છે.
એ બરોબર છે, પણ પછી કોક દાડો આવ્યો એટલે આવ્યો તમારે ઘેર. બસ
ના કોક દાડો નહીં, આજ તમે અમારા ગામમાં આવ્યા છો તો લડો અમારા ઘેર ચા પાણી કરીને નીકળી જાઓ બસ.
ગોવિંદજી, તમે કોઈ નહીં શોખન, બસ હાલ ટાઈમ નહીં યાર.
ઓહો, અમારા કડવા ભાઈ ઘેર આવવું હતું તાન તમને ટાઈમ મળે ને અમારા ઘેર આવવું ટાઈમ નહીં મળતો.
એના ઘેરે કોઈ જાજુ રોકાણો નહીં, પંખો હાલી અને તરત હેડે જ છું જમીન.
મારા ઘેરે હું તમારે વધારે નહીં રોકું, તમે ખાલી ચા પાણી કરી પછી હેડજો બસ.
મોડું થાય યાર, કોક દાડો આજ નહીં મેળા.
ના કોક દાડો નહીં, અત્યારે તમારે આવવું જ પડશે. લોહડો ચા પાણી કરીને આવતા રહો.
પણ ગોવિંદજી મોડું થઈ ગયા,
હો મોડું થતું, હાલ ચા પાણી કરીને હું તમારે રોકી છે નહીં, ચા પાણી તરત તગડી મેલું બસ. એવું હોય તો
પણ તરત હેડે હો પછી.
હા તરત હેડી ગયો.
આ તો લે હેડો તાર.
હા લડો ભલા મોડા તમે આવો, મને જોણે કરતા નહીં. આવો મેમ બેહો.
આય
ગોદડું લાવજે છોકરા, ગોદડું ગોદડું લો, પાણી પીઓ. હા જલ્દી ફટાફટ.
ગરમી એવી પડે છે, હવે કોઈ પાછળ નહીં ચાલશે. હોભળ્યું?
ના ના, પાથરવું પડે, તમે મહેમાન ક્યાં હો?
ચાલો યાર,
ગોમના હો તો ના પાથર, પણ મહેમાન માટે પાથરવું પડે. હા,
લ્યો લ્યો લોટો.
શું ચાલે કોઈ બીજું શાંતિ?
બસ એકદમ શાંતિ.
તબિયત પાણી?
બસ તબિયત પાણી આ બેઠા જુઓ.
તબિયત પાણી સારી છે ને તો ખમતા હો.
તમારી તબિયત પાણી કેવી છે?
અમારે હારી છે, અમારે કોઈ તકલીફ નહીં, ભગવાનની દયા હાલ તો.
એ હોય ને, હું કહું ચા મેલતા જ મેલો કે યાર, મારે મોડું થાય.
ઓવા. હા, મોડું થાય?
ઓહો હો હા, ઓ પીધું.
આ મેલું મેલું હો. એ પાણી પીધું? એ બે હું મેલું ચા.
જલ્દી કરજો હો, જલ્દી કરજો.
એ હા, લાલભાઈને ફોન કરીને કહી દઉં કે મહેમાન આયા આપણા ઘેર, કે જલ્દી આવો લેવા. હાલો, હા લાલભાઈ, હું કહું આપણા ઘેર મહેમાન આયા એટલે તમે જલ્દી આવો, મારે મોડું થાય, જલ્દી આવજો, કોઈ ના જતા નહીં. એ હારું, તમે આવો હેડો. હા, આવી જ છે ભાઈ, મહેમાન રહ પાઈ દો. લો મહેમાન,
હવે મહેમાન, આપણે તો વાટકાનો કોઈ શોખ નહીં, રકાબી હોય તોય ચાલે.
પણ આ રકેબીન પીવાનું નહીં, વાટકા પર પીવાનો હો.
એ હોય એમ?
ઓહો, લો
હગા આ હું લાયા?
રસ ક્યારીનો,
એટલે તમે ચા મેલા નતા ગયા?
ખોટ નહીં, ખોટ પટી ગઈ હે. મોડી ચા તમને ભાવતી નહીં.
આ એ વાત સાચી. તો ભલા મને ઠંડુ લાવી ના કરતા જીરા લાવી દીધું તો ચાલો.
હવે જીરા લાવો કે કેરી રા લાવો, મૂળ તો ઠંડુ જ છે ને.
પણ યાર હું હાલત કડવાજીના ઘેર રોટલા ખાધા ને એમાં ર ખાઈને આવ્યો.
એ તો અમન ચો ખબર, તમે કણ ખાઈને અમન ખબર હતી?
આ એ વાત સાચી હો, તમને ખબર નથી. હા એડો કશો વાંધો નહીં, લાગજો. Bye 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 bye. આય કડવાજીના ઘેર પીધો એવો ને એવો જ રસો આવ્યો.
હા, આ તો અમારા ગામનો ફેમસ રસ હે.
એવું?
ઓહો, અમે બધા ઘેર 2-2 કિલો રસ ફ્રીજમાં પડ્યો હોય અમાર તો.
ઓહો, કેવું પડે હો.
અને ગામમાં દુકાને મળે ગમે ત્યારે જો.
હમ
તાણા અમારા ગામમાં મોટી ફેક્ટરી છે. લો લો.
ના ના ગોવિંદજી, ના ના.
ના ભલામણ આવું ના ચાલો હો મહેમાન.
એ પણ યાર હવે તમારું મન ના રાખ્યું યાર.
મારા ગળાની સોગંદ, તમે ના પીવો તો હું હાલ હાલ મરી જાઉં.
પણ યાર વધારે પડે, બીજું કોઈ નહીં યાર.
ના લા, થોડો લો.
વધારે પડે, વધારે પડે, વધારે પડે, વધારે પડે, વધારે પડે યાર.
હો પડતો ના ના, થોડો થોડો થોડો.
એ ગોવિંદજી વધારે પડે યાર.
અરે મેં મારી સોગંદ આલી હે.
ભાઈ થોડો હાલો તાર. ભાઈ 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 ભાઈ, યાર અડધી વાટકી ભરી દીધી યાર. થોડું થોડું કહેતો તને યાર.
આ રસ તમારે જ પીવાનો, બીજે કોઈ પીવાનો નહીં.
હગા,
ઓ, તમે ક્યાં મને ભાળી ગયા હે?
ઓહો, પાળી ના જઈએ તો એમનેમ જતું રહેવાનું મારા ઘેર મહેમાન ગતિ કર્યા વગર? હે હા, આવું હોય યાર. આ તો જોણે ના કરી. અમાર તો તમારા ઘેર આવવાનું હોય બે દાડા પેલા કહી દઈએ છીએ કે અમે આવવાના અને તમે આજ ભલા મોણે જોણે ના કરી.
એટલે થોડો ઉતાવળમાં હતો એટલે.
તમને શું કીધેલું કે ઉતાવળા પગલે અમારા ગામમાં તમારે આપવું નહીં.
આ એટલે પેલા કળવાજીને પંખો હાલવા આવ્યો.
પંખો હાલવા આવ્યા એમ ને?
ઓવે.
કશો વાંધો નહીં, ઓય મહેમાન ગતિ કરી લ્યો, હજી મારા ઘેર લઈ જવાના તમને.
આ બા ઓય ભેગા થઈ ગયા એટલે આવી ગયું. પેલા મને એમ કહેજો રહેવા દે.
આ લોકી ભલા મોણે તમે એવું પાછા પડો
એ ના,
થોડો થોડો પીવો રા.
યાર, ના ચાલે યાર, એવું થોડું ચાલતું હોય.
બસ બસ યાર, મન રાજી રાજી થાચ્યું યાર, કેટલું મન રાખવાનું બધું.
આ લો. એ ગોવિંદજી, તો તમે તમારા ભાગનું આલ્યું, બાકી હું આવીનું લાવ.
એટલે યાર એમ નહીં, એ તો તમારા ઘેર હોય, તમારા ઘેર આવે તાણે મન રાખ્યું ભાઈ.
હાલો હાલો, પાઓ પાઓ.
વાયકણ હું આયો હું તમે આયા હો?
પણ એમ નહીં, આ ભેગા તો થયા આપણે.
ના, મોન તો હાચવવું પડે યાર.
બસ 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 બસ.
મોન કોને કીધું?
પણ યાર આ તો રહ કહેવાય યાર એમ.
હગા, તમે તાર હોય રપી લ્યો, મારા ઘેર હેડો.
પેલા તમે મને એ કહેજો કે હું હોય ગોઈજીના ઘેર આવે તમને કરી દીધું
હા, ઓહો હો હો, તમને એવું હશે કે ગોવિંદજીના ઘેર ને કડવાજીના ઘેર મહેમાન ગતિ કરીને જતો રહ્યો તો લાલાજીને તો હક ખબર ના પડતી, એવું હોય ને તમને. પણ તમને ના ખબર હોય કહી દઉં કે અમારા ગામમાં ગમે કેમ કોઈક મહેમાન આવે ને તો પહેલી ખબર મને પડી જ જાય.
ના, એવું એમ બરોબર.
હા,
આ આમ તો ગોઈજીના ઘેર ના આવે, પણ આ ગોઈજી રસ્તામાં યાર રાખ્યા તો બરોબર ના કે મારા ઘેર આવે કે નહીં ચાલે.
પી લ્યો. એ તો તમે જતા રહ્યા હોય તો અમે તમારા ઘેર આવત તાણે ઠપકો હાલત પાછા.
એ તો પછી હું આવવા નતો તો આમ તો
ના મેળ પડે ઓય, મહેમાન ગતિ કરી લ્યો, હજી મારા ઘરની મહેમાન ગતિ કરવાની બાકી છે તમારે.
આ હોય ભેગા થઈ એટલે આવી ગયું યાર. હું
ના મેળ પડે કે યાર, કુટુંબ અમારું એક છે, બાકી ઘર તો અમારે અલગ અલગ છે કે.
આ પણ મૂડ તો એમ નહીં યાર, ભેગા થયા એ મોટો ભાવ છે યાર.
હા,
હે
ભેગા થાય મોટો ભાવ, વાત સાચી હે. અમે તમારા ઘેર આવીએ તો ત્રણ ત્રણ જણા ચાર ચાર જણા ભેગા નહીં આવતા યાર.
આવો છો ને એ તો ના પાડી.
તો તમે ચાર પાંચ જણા હાચવતા હોય અને હું એકલો તમને ના હાચવી કહું યાર, તો મારી આબરૂ જાય. ભલા મોણા હું વાત કરો તમે યાર.
ના ના, એ તો કોક દાડું આવ્યો યાર. હો
તાણ યાર મહેમાન માટે તો માથું આલી દઉં યાર.
હા, એ તો અમે આલીએ છીએ તો ના પાડી કયો.
તાણ
અહીં મહેમાનને લઈ જાઓ ઘેર, ચા પાણી કરાવો હેડો.
ના ના, મારે મોડું થાય યાર.
રસ પીવા દો,
એ પણ મારે મોડું થાય, મારા ઘેર કોમ છે યાર.
તમે રસ પી લ્યો, મોડું થાય નહીં જોવાનું યાર, રસ પી લેજો યાર.
રાત તો પીવું યાર.
હા પી લ્યો,
લખ ભલા માણા.
ના હવે પૈસા બહુ થઈ ગયું હોય યાર.
પી લ્યો. હાલો, મારા ઘેર આ વગર નહીં મેળ પડે. એ તો ઉંમરથી એટલે હાથ ચડાય યાર. હાથની ગોળી મંગાવી હે, મારો ભત્રીજો મેડિકલમાં હાલ આલી જા.
ના ના, ઉભા થઈ તમે.
હાલો, પી લ્યો જલ્દી ભલા માણસ.
હાય, આ પીવું.
હવે યાર લગીર જ રહો જો હો. અરે ખૂબ આખા મારો હો ભલા માણસ.
હવે ખાય નહીં યાર, કડવાજીના ઘેર રોટલા ખાઈને આવ્યો બરોબર. અરે રસે ખાધો યાર, આ એટલે પેટમાં જગ્યા નહીં, બીજું કોઈ નહીં.
હા, પી લ્યો પી લ્યો, એ તો જગ્યા થઈ જાય.
થોડો થોડો.
ના યાર, તમે યાર હા મશ્કરી ના કરો યાર, આવી હવે ના તો પાડી યાર.
હા, હેડો આ પૂરો કરો.
તાને યાર.
ગોવિંદજી, હવે મારા ઘરની મહેમાન ગતિ કરવા મને લઈ જવા દો.
એ હારું, લઈ જાઓ. પાણી લાવું?
ના ચાલશે.
લ્યો હાલો.
હા, આ મોટું શું ચાલે, શું કેવું
આવો.
વાપરી લાલાજી, પછી કોક દાડા આવી જાય,
હા, ના મેળ પડે યાર. લ્યો હાલો, ખાલી ચા પાણી કરીને પાછા આવજો બસ. ચા પાવ બસ,
મારે મોડું થઈ જાય.
ચા પીને પાછા આવતા રહો બસ.
હા રેજો, કશો વાંધો નહીં, ફટાફટ ચા મેલ દેજો.
હેડો. હા, ફટાફટ ચા મિલ દઉં. તમારે તો 2-3 દાડા રહો ને એવું આપવું યાર, આવી રીતના ઉતાવળા પગે ના આપવું.
હું આવે યાર, આ કોમ કાજ કેટલું હોય યાર.
બેહો બેહો.
ઓહ, મોથી પથારી કરી નાખી હું.
ખાટલા તો પાથરી જ રાખવા પડી કે મહેમાન આપવાના હોય એટલે.
આ એ વાત સાચી હો.
તમે બેહો હોય.
આ કશો તો તમે ચા મૂકી દો.
હા, હું ચા મૂકીને આવું હાલ જ.
હારું હો, ખર્ચ કરજો.
તમે બેહો. હા હા.
ઓ બાબા રે, આ દશી થવાનો વારો આવ્યો. અરે વધારે પાઈ દીધો મને.
એ હગા હગા, એક વાત યાર લોચા પડ્યા.
આવ હું લોચા પડ્યા
કોરી ચા થઈ રહી હે.
ક્યાં થઈ ગઈ?
ઓ અન કોરી ચા આટલામાં ચોય મળતી નહીં, ઠેઠ બસ સ્ટેન્ડ જવું પડે બરોબર.
આ તે કશો વાંધો નહીં, થોડું પાણી પાઈ દે એટલે આવી ગયું બધું.
ના ભલા મોણા, પાણી એકલું પવાતું છે, કોક ઠંડુ લેતા આવું ગલ્લે જઈને બસ, ગલ્લો નજીક જ છે.
યાર ઠંડુ તો ચાલશે યાર.
ના ના ચાલે યાર, મેં કીધું જ ખરા, મહેમાનો લે માથું આલી દઉં.
આ તો કશો વાંધો નહીં, જો લીમકા લેતા હો, લીમકા પી લઈએ.
હાલ હું ઠંડુ લઈને આવું હો.
આ લીમકા લાવજો હો, લીમકા. મહેમાન આવી હતી ઘરી, ઓમ આડોડી થવા દીધી, થોડું પેટમાં અમુક થાય. હા ઓ બાબા રે, આડોડી પડું તોય જમજમ થાય છે. હું કરું એ સમજાતું નહીં.
હગા
હા વાગા,
ઠંડુ લઈને આવી ગયો, બેઠા થો.
હાય,
લ્યો હગા, વાટકો પકડો.
ડાયરેક્ટ બાટલી લાવો ને આપણે પી લઈએ.
તમે વાટકો તો પકડો યાર, શાંતિ રાખો બારો.
હવે હગા વાટકો કોઈ બગાડવો નહીં, તમે ખાલી મને બાટલી હાલો, ડાયરેક્ટ પી દઉં યાર.
2 મિનિટમાં આવું હો.
હગા ખટક કરો, મારે મોડું થઈ ગયા. ઓ બાબા રે, એટલું ખાવા ચડ્યું પેટમાં. હગા
આયો આયો. હા,
લાવો ડાયરેક્ટ બાટલી લાવો ને યાર, વાહનમાં કોઈ કાઢું નહીં.
બાટલી લ્યો તા આખી થેલી યાર, બાટલીની ચો વાત કરો હો?
હગા મને મારતા ના, આ હાલ જ રસ પીધો યાર.
પણ યાર દુકાને જો ને એટલે દુકાન વાળો શું કે ખબર હે?
હા,
કાલ જોન આવી હતી ને તે બધી સોડાની બાટલીઓ પટી ગઈ.
આ તો નથી લાંબી ચાલ હતી યાર.
ના યાર, ઠંડુ લેવાનું કીધું અને પછી હોય કે ઠંડુ લીધા વગર હું પાછો આવું તો મારી આબરૂ જાય કે ના જાય?
હગા એક કામ કરો, એ મને થોડું પાણી પાઈ દો, હું પાણી પીને હાડું.
હા,
આ રસ તમે રાતે પી જજો.
ના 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 મેળ આવે યાર, એમ ચાલતું છે.
હગા
લે પકડો વાત,
થોડો છો બસ બસ બસ, આવી ગયો આવી ગયો ભાઈ, આ તમારું મન રાખો.
પીજો હાડો ફટાફટ હગા. હગા ફટાફટ યાર,
હા હા, પીવું પીવું યાર.
હજી આ થેલી ખાલી કરવાની યાર. તમે અમારી મહેમાન ગતિ કેવી કરો હો ભાઈ, અમારે તમારી મહેમાન ગતિ જેવી તેવી કરાય યાર.
ના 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 ના, આવી ગયું આવી ગયું,
હા હગા, ના ચાલે યાર.
એટલે મેલ દેજો હવે, આવી ગયું. ના ના બરોબર છે સહી.
હા, હવે મને આખી વાતની જોણ થઈ ગઈ, ખબર પડી ગઈ, મને ખબર પડી ગઈ હગા.
હા નહીં પીવું એટલે શું ખબર પડી?
જો કદાચ જીરાની બાટલી હોય જ ને તો તમે બેઠા બેઠા પોચ પી જત, બરોબર?
હા હા
પણ આ હીરો કહેવાય રસ, બરોબર?
હા
એટલે ઓય તમને હે ને ગમે એવું તો ખુલ્લું કહેવાય.
હા, એ તો ખુલ્લું.
આવતી જતી પબ્લિક જોવે હે ને તમે શરમાવ છો. મને સમજણ પડી ગઈ, બધી સમજણ પડી ગઈ. લે હડો હગા, આપણા ઘરમાં હડો.
ના હગા હગા હગા, ના ના, કોઈ કોઈ શરમા તો નહીં યાર.
હગા લાકડી પકડો. ના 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 ચાલે, હજી મારા ઘરની મહેમાન ગતિ બરાબર કરી ના કહેવાય.
હગા શરમા તો નહીં યાર.
હગા આપણે ઘરમાં યાર, મારા ઘર છે, ચીવ નહીં, ફોરું ફોરું પતરા વાળું મારું ઘર છે, જુઓ.
હા પણ સારું છે, પણ જેવું છે, પણ હવે યાર મારે મોડું થાય.
ના ના મેળ પડે, લે હડો ઘરમાં હડો. એ હગા ના મેળ પડે યાર, હવે આ થોડોક જ રહ જો હો, મારી વાત સાંભળો.
હગા ના, હવે મને માતાના હવે આખું પેટ ફૂલ થઈ ગયું હવે.
હગા ના મેળ પડે, મારી વાત સાંભળો. લે તારી આ હકો તો નાઠા. લાય ગોવિંદજીને ફોન કરીને કહી દેવા દે, હકો મારા ઘેરથી નાઠા હે, મોરે આવો. લાય ગોવિંદજી ગોવિંદજી ગોવિંદજી. હા ગોવિંદજી, હગો મારા ઘેરથી નાઠા એ અધૂરો રસ મૂકીને તમે આગળ આવજો ફટાફટ. ઓ ઓ રસ તો પાયો, પણ આ થેલીમાં થોડોક રસ બાકી રહી ગયો હો, અને થોડોક વાટકામાં બાકી રહી ગયો હો, એ પાવાનો હગાને. ઓ ઓ મારે આવો તમે ફટાફટ, હું ચેડે ને ચેડે આવું હો. એ હા, જલ્દી આવજો. હા, જવા દે. ગોવિંદજી ઓ મોરે આવે છે. આ હગાને રહ પાયા વગર હું પાછો ના આવું. એ હગા, ભારો લે. એ હગા,
એ હગા ઉભા રહો.
લે ગોવિંદજી, જલ્દી બહાર રાખો.
આ હગો ચમ દોડે હી?
તમે યાર જલ્દી આ નહીં યાર, આ હગાને રહ પીવો ના પડે ને એટલા ધોડે છે. હું તમને કઈનો ફોન કર્યો યાર.
હગાને ભલા મોણા મોન રખાવાનું હોય, આપણે દોડાવવાના ના હોય. શાંતિ ના પાઓ.
હગાના શાંતિસર પાતો તો ઈમો નીમો તો આખી થેલી પાઈ દીધી અને આટલો રહ બાકી રહી ગયો. આટલો રહ પાવાનો હગાને હું આટલો રહ પીધા વગર એના ઘેર નહીં જવા દઉં. લે હડો. અને તમે હું કહું, કડવાજીને ફોન કર્યો?
હા, ઓ કડવાભાઈ ફોન કર્યો, કડવાભાઈ આગળ આવી.
હા હા, તો વાંધો નહીં. લે હડો, હગો નહીં જઈ એમ ના કે.
હાલો પટ્ટી મારો.
એ હગા, ઊભા રહો, એ હગા.
અરે ભાઈ પકડજો મહેમાનને.
હું ધૂળ પકડું ભલા મોણા. ફોન કરીને જોન તો કરી હતી તો હગાન મોન રખાવજો. આ ચમ પટીઓ મારી રહ્યા હી?
તમે ફોન કર્યો તો મેં તો મોન રખાવરાયું તું. પછી મેં લાલભાઈ ફોન કર્યો, હું કહું મહેમાન આપણા ઘેર આય, મહેમાનને લેવા તો મારા ઘેર આવતા રહો. પછી મહેમાને મોને રાખ્યું. પછી મહેમાન ઓના ઘેર છે ને ઈથી સટકે ઓને શીખર શું કર્યું ખબર નહીં. આખો કેલબો પાખું રહનો શીખર.
તો લાલભાઈ સટકે આઈ રહ્યા.
એ તો મને નહીં ખબર, પણ હગાના મારા ઘેર બેહાર્યા અને પેલા બાર બેહાર્યા હતા તે કેમ રહ પાયો તે મારા મનને આ મહેમાનને શરમ આવે. તે કીધું લે હળો કર્મો, તે કર્મો લઈ જઈને તમે જુઓ ને તો હવે બે વાટકા રહ પીધો અને પછી મહેમાન કે હવે સહન નહીં થતું, હું જઉં.
હા,
એમ કરીને મહેમાન દોડ્યા હે યાર. હજી મારા આટલો રહ પાવાનો બાકી રહી ગયો.
સહન થાય કે ના થાય આપણે નહીં જોવાનું. આપણે તો રહ ઈવાનો પાવાનો પાવાનો ને પાવાનો. ભલે આ જીવનનું પેટ ફૂટી જાય, પણ આજ હગાન આપણું મન રખાઈને રહ પાપા જ કરવાનો, કોઈને ઘેર બાકી રાખવા નહીં. આટલો રહ બાકી રહી ગયો ને, લે હાડો ઈવન પકડીને રહ પાઈએ અને પછી જ આપણે જવા દઈએ. લે હાડો.
હા.